નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા સોદાગર પાર્કના રહીશો છેલ્લા બે મહિનાથી ગંદા પાણીની સમસ્યાથી પીડિત હતા. વારંવાર ફરિયાદો કરી, ઓનલાઈન ફરિયાદો કરી છતાં કોઈ જ સમાધાન ન આવતા આજરોજ સોદાગર પાર્કના રહીશો અશફાક મલિકની આગેવાનીમાં વડીવાડી પાણી પુરવઠા કચેરીએ હલ્લાબોલ કર્યો અને પાણી પુરવઠા અધિકારીઓનો ઘેરાવ કર્યો હતો. અંતે અધિકારીએ તુરંત જ સ્થળ મુલાકાત કરી કામગીરી શરૂ કરવાની બાંહેધરી આપતા રહીશોનો રોષ થાળે પડ્યો છે. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, ઘડિયાળી, વડોદરા.
સહકાર આલવો પડે અમને.
અમે સહકાર ક્યારે નથી આપ્યો? તમે આવ્યા ને અમે ક્યારે નથી કીધું? આ લોકોએ ક્યારે એવું કીધું કે ભાઈ નથી તોડવાનું, નથી એ કરવાનું? તમે મને બોલાવો ને, તમે મને બોલાવો, તમે બોલાવો ને પછી હું તમને વાત કરું.
આવું અપર જૂઠું ના બોલતા તમે. કોઈ આવ્યું નહીં. એક વર્ષથી પાણી ગંદુ આવી છે.
અરે ભાઈ, પંદર દિવસ પંદર દિવસ પંદર દિવસથી કરેલી છે.
હવે રમઝાન મહિનો આવ્યો છે તો જરા તો દયા કરો.
લાવો, ક- અ, કોના મોબાઈલમાં કમ્પ્લેન છે? લાવો. અરે યાર, એવું ના હોય, એક વસ્તુ તમે સમજો. લાવો, બતાવો કમ્પ્લેન. મેં પોતે આ ભાઈને કીધું છે, પૂછો.
ભાઈ, મારી વાત સાંભળો.
આ પંદર દિવસ પહેલા કીધું.
ભાઈ, મારી વાત મારી વાત સાંભળો તમે. આ ડિસ્કશનમાં નહીં, આપણે સોલ્યુશનમાં તમે પહોંચો ભાઈ.
હા, પણ એ સોલ્યુશનમાં હું એ જ વસ્તુ કહું છું કે તમારે કોઓર્ડિનેશન તમે મારા માથે નથી
દસ દસ
એટલે એવું નથી કહેતો હું તમને આજે એક વસ્તુ કહું કે આજે તમારી પાસે આવે, મને ખબર પડે તો હું કોઓર્ડિનેશન કરતો. આ લોકો થોડી કોઓર્ડિનેશન કરવાના છે.
ભાઈ, આ લોકોનો છે ને ડ્રેનેજનો વિષય છે. આપણે એની પહેલા આપણે પેલી બધી સોસાયટીઓમાં ગયા, ડ્રેનેજ લાઈન નાખી, ચાલુ થઈ ગઈ, પ્રશ્ન હલ થઈ ગયો એમનો. ડ્રેનેજ લાઈનના ઉપર ફોકસ કરાવો, કારણ કે આ લાઈન સાથે આરસીસી રોડ છે ત્યાં આગળ, બરોબર? સોસાયટીની અંદર તો આરસીસી રોડ કેમ કેમ તોડવાના? પછી બધા એગ્રી થશે આરસીસી રોડ?
ના, સાઈડ પર છે.
અને જો પરમનન્ટ સોલ્યુશનો અમુક અમુક
આ લાઈન સાઈડ પર છે.
હા, એટલે ડ્રેનેજ પોઈન્ટ ઓફ વ્યૂ પહેલા કરાવો.
જગ્યાએ આપણે કરીએ છીએ, પણ જ્યાં આરસીસી રસ્તા છે ત્યાં ડ્રેનેજ સફાઈથી જ સોલ્યુશન લાવવું એ આપણો પહેલો એટમ છે. અરે એવું ના ના ભાઈ, પણ એક ખોદી નાખવામાં શું થશે એ તો તમે.
પણ જ્યાંથી પાણી સોસાયટીમાં એન્ટર થાય ત્યાં તો પહેલા તપાસ કરો તમે.
સોસાયટીમાં જ પ્રશ્ન નીકળે, ગંદા પાણીનો બી બહાર ના હોય, સોસાયટીમાં જ.
પછી તમને એવું લાગે કે આગળ
એવું નહીં, તમે તમે ત્યાં આવીને સ્થળ પર આવીને ચેક કર્યું ખરું?
સ્થળ ઉપર અશફાકભાઈ, આ લોકોને છે ને ગયા વખત થોડી લાઈન કટ કરી, બરોબર?
તારીખથી કહો આજે હળાટ થઈ ને એટલી કમ્પ્લેન જોઈ લો, કેટલી કમ્પ્લેન છે?
લાઈન ગયા વખત તમારી કટ કરી હતી.
ચાર મોબાઈલની કમ્પ્લેન છે.